નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના પોપટપુરા વિસ્તારમાં એક લગ્ન પ્રસંગ દરમિયાન ખુશીનો માહોલ ચિંતામાં પરિવર્તન થઈ ગયો હતો. અહીંયા યોજાયેલા એક સમારોહમાં ભોજન લીધા બાદ મોટી સંખ્યામાં મહેમાનોએ ફૂડ પોઈઝનિંગની ગંભીર અસર થઈ હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મેનુ ત્યારે રાખવામાં આવેલા દૂધનો હલવો ખાધા બાદ મહેમાનોને ઉલટી, ગભરામણ શરૂ થઈ હતી. પરિસ્થિતિ એટલી વિકટ બની કે કે દર્દીઓ સારવાર માટે શહેરની અલગ અલગ પાંચ હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. ધોળકા ત્યારે પોપટપુરા વિસ્તારમાં એક પરિવારમાં લગ્નનો રૂડો પ્રસંગ ચાલી રહ્યો હતો. આ પ્રસંગે અંદાજે એક હજાર જેટલા મહેમાનો માટે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનો હોંશે હોંશે ભોજન લઈ રહ્યા હતા, પરંતુ જમ્યા બાદ થોડાક સમય બાદ એક પછી એક લોકોને પેટમાં દુખાવો, ઉબકા આવવા અને ઉલટીઓ થવાની શરૂઆત થઈ ગઈ. જોત જોતામાં અનેક લોકોની તબિયત લથડતા લગ્ન સ્થળે દોડધામ મચી ગઈ. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર ભોજનમાં પીરસવામાં આવેલો દૂધનો હલવો ખાધા બાદ આ સમસ્યા સર્જાઈ હોવાનું અનુમાન છે. ફૂડ પોઈઝનિંગની શિકાર બનેલા લોકો તાત્કાલિક ધોરણે ધોળકા અને તેની ત્યારે આસપાસમાં પાંચ જેટલી ખાનગી અને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.